સમાચારોમાં આગળ વધીએ. પોરબંદરના રાણાવાવ વિસ્તારમાં વેપારીને છરી બતાવીને માર મારવામાં આવ્યો છે. વેપારીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આપને જણાવી દઈએ કે આ સીસીટીવી ફૂટેજીસ જે એક તરફ આપ જોઈ શકો છો, વેપારીને જાનથી મારી નાખવાની ધમકી અહીં આપવામાં આવી છે. રાણાવાવ વિસ્તારમાં સમગ્ર ઘટના બની છે કે જ્યાં વેપારીને છરી બતાવીને તેને માર મારવામાં આવ્યો અને ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. આ સમગ્ર મામલે ફૂટેજીસના આધારે પોલીસ તરફથી તપાસ શરૂ કરવામાં આવી છે. આ ફૂટેજીસમાં રીતસરનું દેખાઈ રહ્યું છે કે અહીં વેપારીની સાથે છરી બતાવીને તેને માર મારવામાં આવ્યો છે અને સાથે જ જે ફરિયાદ નોંધવામાં આવી છે તે અનુસાર તેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે, જે બાદ પોલીસ તરફથી કાર્યવાહી તેજ કરવામાં આવી છે. આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું TV9ના સંવાદદાતા હિતેશ ઠકરાર પાસેથી. હિતેશ, શું વિગતો આ સમગ્ર મામલે?
જે રાણાવાવના વેપારી છે, લોહાણા અગ્રણી વેપારી છે અને તેમને દુકાન પર આજે સવારે બેઠા હતા ત્યારે બે રબારી શખ્સો ત્યાં આવી અને વેપારીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને છરી બતાવી હતી. આ વેપારી છે એ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો સાથે સારા સંબંધો ધરાવતો હોય, જેના કારણે આ બંને રબારી શખ્સોને પસંદ નહીં આવતા, તેથી આ ઘટના બની છે અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને રાણાવાવ ગામ છોડી દેવાની વાત કરી છે.
બિલકુલ, આભાર હિતેશ.